આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે. અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
ડીસાના મહાદેવિયા ગામે એલસીબીના સૌથી મોટા દરોડાથી ખળભળાટ મચ્યો છે. નકલી ચલણી નોટો બનાવતી આખે આખી એક ફેક્ટરી ઝડપાઈ છે. ચાલીસ લાખથી વધુ નકલી નોટો એ તે બનાવવામાં આવી હતી અને સાથે જ બે લોકો કે જેને એ ફેક્ટરીની અંદરથી ઝડપી પાડવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે કે જ્યાં નકલીના જમાનામાં બધી જ બાજુ નકલી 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 વેચાઈ રહ્યું છે, તો હવે નકલી ચલણી નોટોની એક આખી આખી ફેક્ટરી ઝડપાઈ હોવાના સમાચાર બનાસકાંઠાથી સામે આવતા ખળભળાટ મચ્યો છે. ચાલીસ લાખ કરતા વધુની એ નકલી નોટો જે છે તે ઝડપી પાડવામાં આવી હોવાના સમાચાર. ચાલીસ લાખથી વધુ નકલી નોટો એ તે બનાવવામાં આવી હતી અને સાથે જ બે લોકો કે જેને એ ફેક્ટરીની અંદરથી ઝડપી પાડવામાં આવ્યા છે. ડીસાના મહાદેવિયા ગામે એલસીબીના સૌથી મોટા દરોડાથી ખળભળાટ મચ્યો છે. નકલી ચલણી નોટો બનાવતી આખે આખી એક ફેક્ટરી ઝડપાઈ છે. જે તરફ બધું જ નકલી, તો હવે ચલણી નોટો જે છે તે પણ નકલી બનતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. બનાસકાંઠામાં નકલી નોટો બનાવતી આખે આખી એક ફેક્ટરીનો એ ભાંડાફોડ થયો છે. નોટો બનાવવા માટે સાધનોનો પણ એ ઉપયોગ કરવામાં આવતો હતો. સાથે જ એ ફેક્ટરી ચલાવતો રાયબલસિંહ પરમાર હોવાનું સામે આવ્યું છે. પોલીસે બે લોકોની એ ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીની આ કાર્યવાહીથી સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. બનાસકાંઠામાં નકલી નોટોનો સૌથી મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તમે જે પ્રકારે આ દ્રશ્યો જોઈ શકો છો, જેની અંદર પ્રિન્ટિંગ મશીનથી લઈ અને કટર સહિતની જે વસ્તુઓ રાખવામાં આવી હતી, જેની અંદર પ્રિન્ટિંગ મશીનમાં કે જ્યાં એ નોટોને પ્રિન્ટ કરવામાં આવે છે, એને કટિંગ કરવામાં આવે છે અને સૂકવી દેવામાં આવે છે. એકદમ ઓરિજિનલ જેવી નકલી નોટ બનાવી અને માર્કેટમાં એ રાખવામાં આવતી હતી એવી વિગતો અત્યારે મળી રહી છે. જો કે પોલીસ એ તમામે તમામ નોટો છે તેને અત્યારે ગણતરી કરી રહ્યા છે. અત્યાર સુધીનો આંકડો ચાલીસ લાખ જેટલો સામે આવ્યો છે. હજુ પણ આ પ્રકારની જે કહી શકાય કે આંકડો જે છે એ વધે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી, કેટલા લોકોને આ નકલી નોટો પધરાવી છે, કેટલા લોકોએ લીધી છે, ક્યાં ક્યાં એ ટ્રાન્સફર કરવામાં આવી છે નકલી નોટો, તેનો લઈ એ તેને પણ એક તપાસ અર્થે અત્યારે પોલીસ જે છે તે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરી રહી છે. જે સમયે પોલીસની ટીમ ત્યાં પહોંચે છે, એલસીબી ત્યાં પહોંચે છે, ત્યારે એક આખું રિકન્સ્ટ્રક્શન ટાઈપ તમે જુઓ કે પોલીસ એને કહે છે કે કેવી રીતે અહીંયા બનાવતા હતા. તે દરમિયાન એક વ્યક્તિ પ્રિન્ટરમાં અસલી નોટ નાખે છે, એને પ્રિન્ટ કરીને બહાર કાઢે છે. બીજો વ્યક્તિ એને સેફ માર્જિનથી કટિંગ કરે છે. કટિંગ કર્યા બાદ એને સૂકવે છે અને ત્યારબાદ એને એક બંડલ બનાવે છે અને આ બંડલ એ માર્કેટમાં મૂકતા હોવાની પણ વિગતો જે છે તે અત્યારે મળી રહી છે. પેલા એ વીડિયો પણ જુઓ.
Banaskantha માં નકલી નોટોનું કારખાનું ઝડપાયું. ડીસાના મહાદેવિયામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના દરોડા. રહેણાંક મકાનના ભોંયરામાં છાપતા હતા નકલી નોટ. લાખોની માત્રામાં નકલી ચલણી નોટ સાથે બેની અટકાયત. પાંચ પ્રિન્ટર પર પાંચસો રૂપિયાની નકલી ચલણી નોટો છપાતી. પોલીસે ઓગણચાલીસ લાખની કિંમતની નકલી ચલણી નોટો કરી જપ્ત. બે આરોપીની અટકાયત, અન્ય એક આરોપી ફરાર. તો લાખોની માત્રામાં આ નકલી ચલણી નોટો સાથે બેની અટકાયત કરવામાં આવી છે.
रेड के अंदर नाइट के समय में जो एक आरोपी है रायमल सिंह, उसके घर से एक रूम पाया गया, जिस रूम के अंदर पांच प्रिंटर के माध्यम से पाँच सौ रुपये के नकली नोट बनाए जा रहे थे। जो बरामद हुआ है उसमें अराउंड थर्टी नाइन लाख के पाँच सौ रुपये के नोट मिले हैं। पांच प्रिंटर और अन्य सामग्री भी मिली जिसने स्टेशनरी।